નમસ્કાર, બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં સ્વાગત છે આપનું. મનની વાત મનડું જાણે, મનની મનમાં રહી ગઈ, મનની વાત કોઈ ન જાણી શકે એ વાત તમે માનતા હશો, પણ શું તમારા મનમાં શું ચાલે છે તે સામેવાળો વ્યક્તિ જાણી શકે? સામાન્ય રીતે નહીં, પણ ઘણા લોકો આવા દાવા કરતા હોય છે. હાલમાં જ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી બાબા પણ કંઈક આવો જ દાવો કરી રહ્યા છે કે તેઓ લોકોના મનની વાત જાણી શકે છે. પણ આજે આપણે જણાવીએ કે શું શક્ય છે કે લોકોની મનની વાત જાણી શકવાની કળાને માઇન્ડ રીડિંગ કહેવાય છે? શું હોય છે માઇન્ડ રીડિંગ? હકીકતમાં માઇન્ડ રીડિંગ એટલે સામેની વ્યક્તિની પૂછપરછ કર્યા વગર જ તેના મનમાં કયા વિચારો ચાલી રહ્યા છે તેની ભાળ મેળવી લેવી. કોઈ જ સાધનોનો ઉપયોગ કર્યા વગર અથવા તો અન્ય વ્યક્તિના મનના વિચારને જાણવું એટલે માઇન્ડ રીડિંગ કહેવાય છે. હકીકતમાં કેટલાક નિષ્ણાંતો દાવો કરે છે કે તે એક કલા છે. જ્યારે આપણે કોઈ વસ્તુ વિશે વિચારીએ છીએ ત્યારે આપણા ચહેરા પર સમાન અભિવ્યક્તિ હોય છે જે કેટલાક લોકો વાંચી શકે છે. ઉદાહરણ તરીકે અંધ લોકો બ્રેલ લિપિની મદદથી વાંચી શકે છે. તેવી જ રીતે ત્યાં માનસિકતાવાદીઓ છે જે લોકોના ચહેરાના હાવભાવ વાંચી શકે છે. દેશ અને દુનિયામાં આવા અનેક માનસિકતાવાદીઓ છે જે આ રીતે લાગણીઓને વાંચે છે. તો કેવી રીતે વાંચી શકાય છે સામેવાળી વ્યક્તિના મનની વાત? આ પ્રક્રિયાની જો વાત કરીએ તો આ પ્રક્રિયામાં વ્યક્તિ એ રીતે એલર્ટ રહીને અને પોતાના મનને ખુલ્લો રાખીને સામેની વ્યક્તિના અહેસાસને સમજાવી શકાય છે. કેટલીક મનોવૈજ્ઞાનિક તરકીબ છે અને સલાહ મારફતે અન્ય વ્યક્તિના મનને અસરકારક રીતે જાણી શકાય છે. મનોવૈજ્ઞાનિક તેને સહાનુભૂતિ સતર્કતા પણ કહે છે, જેનાથી એવા સંકેત મળે છે કે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે, તેને લીધે કંઈક હસ્તગત અંદાજ મળી જાય છે. માઇન્ડ રીડિંગ કરનારા લોકો તેને લગતો સતત અભ્યાસ કરતા રહે છે. કહેવામાં એ પણ આવે છે કે આ લોકો જે છે દિવસમાં ઓછામાં ઓછા બે થી ત્રણ વખત જાણવાનો પ્રયત્ન કરે છે કે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે. આ પ્રકારના લોકોની અંદર એકાગ્રતા હોય છે, જે કોઈના મનનો અભ્યાસ કરવા માટે સૌથી વધારે જરૂરી માનવામાં આવે છે. માઇન્ડ રીડિંગ કરતી વખતે એ વાતનું ધ્યાન આપવામાં આવે છે કે સામેની વ્યક્તિના શારીરિક હાવભાવ કેવા છે, એટલે કે વ્યક્તિની આંખો કેવી છે, તેમની મુદ્રા કેવી છે અને તેમના ચહેરાના હાવભાવ શું કહે છે, તો તે પણ આ રીતે બીજાના વિચારોને સમજી શકે છે. આ સાથે કેટલાક લોકો પાસે હિપ્નોસિસની કળા પણ હોય છે, જે લોકોના મન વાંચી શકે છે.
તો હવે આ મામલે વિજ્ઞાન શું કહે છે એ પણ જાણવું પડે. અનેક લોકો એવું સમજે છે કે કદાચ માઇન્ડ રીડિંગ વિજ્ઞાન પર આધારિત છે, પણ આ બાબત સમજવી જરૂરી છે કે માઇન્ડ રીડિંગ સંપૂર્ણપણે વિજ્ઞાન પર આધારિત નથી. જાણકારોના મતે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવામાં તમે હંમેશા સાચા પડતા નથી. એવું બની શકે છે કે તમે ખોટા પણ સાબિત થઈ શકો છો, કારણ કે તમે ફક્ત પ્રાસંગિક સુરાગોના આધારે જ અનુમાન લગાવો છો. આમાં માઇન્ડ રીડિંગ શક્ય છે અને આ એક કળા છે. તેને મેન્ટાલિસ્ટ મેજિશિયન કહી શકાય છે, એટલે કે મગજનો જાદુગર. અને આ કળા શીખવાડવા માટે ખાસ કોર્સ પણ ચલાવતા હોય છે. આ એક કળા છે અને કળાનો ઉપયોગ જ્યાં સુધી સારા સુધી થાય તે સુધી ઠીક છે, પણ આ જ કળાનો ઉપયોગ લોકોને ફસાવવા માટે કરાય તો પછી તે કેટલું યોગ્ય તે વિચારવું પડે. તો આવી જ માહિતીસભર વિષયો સાથે ફરી મળીશું. નમસ્કાર.